પ્રેશર કુકરની સીટી નથી વાગતી? અપનાવો આ ટિપ્સ. પ્રેશર કુકરમાં રસોઈ કરવી તે સરળ છે તેમજ સ્વાસ્થ્ય માટે પણ સારી છે. પરંતુ કુકરનો ઉપયોગ કરતા સમયે અમુક વાતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. જો સીટી વાગે ત્યારે તેમાં પાણી નીકળે છે તો કુકર બદલી દેવું જોઈએ. આવા કુકરમાં ખાવાનું બરાબર રંધાતું નથી. જો કુકરની સીટી ન વાગતી હોય તો બની શકે કે સીટીમાં કચરો જામી ગયો હોય, તેથી તેને દરરોજ સાફ કરવાનું રાખો. ઘણીવાર કુકરમાં જરૂરિયાત કરતાં વધારે સામગ્રી ભરવામાં આવે તો પણ તેની સીટી નથી વાગતી. જો તમારા કુકરમાંથી સીટીની સાથે પાણી નીકળે છે તો બની શકે કે તમે વધારે પાણી નાખ્યું હોય. તેથી કુકરમાં યોગ્ય પાણી ઉમેરીને ઉપયોગ કરો અથવા વધારે પાણીવાળો ભોજનને ધીમા તાપે રાંધો. કુકરના ઢાંકણમાં લાગેલું રબર પણ ઢીલું પડી ગયું હોય, સીટી વાગતી નથી. તેથી તેને ચેક કરો અને રબરની રિંગ બદલી દેવાથી પણ સીટી બરાબર વાગવા લાગશે.